હાલો મિત્રો, એક ભરતીના નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું BMC ભરતી છે મિત્રો, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે, એના વિશે વાત કરીશું. અને પોસ્ટ માટે સબ ફાયરમેન ઓફિસર માટે મિત્રો ભરતી છે. અને ચેનલમાં મિત્રો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. પગાર ધોરણ પણ મિત્રો એકદમ સરસ એવો છે, ચાલીસ હજાર સમથિંગ પગાર ધોરણ છે. તો આપણે વિડીયોમાં બધી માહિતી મેળવવાની છે, તો વિડીયોમાં અંત સુધી વિડીયો નિહાળો. તો બીસીએમ રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસમાં પગાર ધોરણની સંપૂર્ણ માહિતી અને ભરતી પ્રક્રિયા કઈ રીતના છે અને કઈ વેબસાઇટ ઉપર મિત્રો ફોર્મ તમારે એપ્લાય કરવાના છે એ પણ બધી માહિતી આપણે વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયો પૂરો નિહાળો મિત્રો. આગળ વાત કરીએ તો જો જોવા જઈએ મિત્રો, તો તાજેતરમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભરતી છે મિત્રોની જાહેરાત કરવામાં આવેલ છે. અને સબ ફાયરમેન ઓફિસરમાં કુલ જગ્યા પાંચ છે અને બીજી અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ છે. એની સત્તાવાર વેબસાઇટ પર મિત્રો જગ્યાઓ છે એ આપવામાં આવી છે મિત્રો. અને ફોર્મ ભરવા માટે તમારે કઈ વેબસાઇટ ઉપર જવાનું અને ફી શું છે એ પણ વિડીયોમાં આપણે આગળ વાત કરીશું. તો આપણે મિત્રો વાત કરીએ, કોષ્ટક દ્વારા સમજવાનો એક પ્રયત્ન મિત્રો આપણે કરવામાં આવે તો સંસ્થા છે ભાવનગર મહાનગરપાલિકા, સબ ફાયરમેન ઓફિસર માટે મિત્રો જાહેર ક્રમાંક નંબર પણ મિત્રો અહીંયા આપેલો છે. કુલ પાંચ જગ્યાઓ માટે છે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર મિત્રો છે. જોબ છે ભાવનગરમાં મિત્રો, તમારે જોબ કરવાનો છે. ઓનલાઈન મોડ ઉપર તમારે ફોર્મ છે ભરવાનું છે. એની માટે ખાસ કરી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ તમે ફોર્મ છે મિત્રો અહીંયા ભરી શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભાવનગર દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે ઓફિસર ભરતી માટે મિત્રો કોઈપણ યુનિવર્સિટીમાં માન્યમાં તમારે સ્નાતક ફાયરમેન સર્વિસનો કોર્સ મિત્રો તમે કરેલો હોય કોઈ પણ જગ્યાએથી તો તમે ફોર્મ છે મિત્રો અહીંયા ભરી શકો છો. તો ખાસ કરીને ટેક ફાયરમેન મિત્રો બીએ તો બીટેક કરેલો હોય તો પણ મિત્રો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળનું જો વાત કરીએ તો ઉંમર મર્યાદા વિશે વાત કરીએ તો ભાવનગર મહાનગર અઢાર અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષના ઉમેદવારો છે મિત્રો અહીંયા ફોર્મ ભરી શકે છે. અને કર્મચારીઓ માટે છૂટછાટ આપવામાં આવશે, પરંતુ વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ હોવી જોઈએ, એની કરતાં વધારે ન હોવી જોઈએ. ખાસ કરીને જોવાલાયક બાબત છે મિત્રો. અને તમે કઈ કેટેગરીમાં આવો છો અને તમને કેટલો અનામત મળે છે એના પર મિત્રો ડિપેન્ડ કરે છે. તો ખાસ કરીને એટલું જોઈ લેજો. આગળની અરજી પ્રોસેસ કઈ રીતના છે એ જરીક જોઈ લઈએ. આગળની જો મિત્રો વાત કરીએ તો ઉમેદવાર વિનંતી છે કે અરજી કરવા માટે સૌ પ્રથમ અહીં ઓજસની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો દર્શાવેલી છે. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે મિત્રો ફોર્મ ત્યાંથી ભરી શકો છો. અને આપણી ફીની મિત્રો અહીંયા વાત કરી દઈએ તો ફી છે મિત્રો પાંચસો રૂપિયા ફી છે. જનરલ ઓબીસી માટે છે મિત્રો પાંચસો રૂપિયા ફી છે એ રાખેલ છે. આગળની વાત કરીએ તો મહત્ત્વની તારીખ, તો આપણે ફોર્મ સ્ટાર્ટિંગ ક્યારે થયું હતું તો નવ નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા હતા મિત્રો. અને હવે છે ત્રીસ નવેમ્બર સુધી આના ફોર્મ છે મિત્રો એ ચાલવાના છે ભરવાના ફોર્મ. લાસ્ટ ડેટ ત્રીસ નવેમ્બર સુધી છે એની ફોર્મ ભરવાની ડેટ.
અને પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પગાર ધોરણ છે એ ચાલીસ હજાર આઠસો રૂપિયા ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. પાંચ વર્ષ બાદ તમારો સંતોષકારક પગાર રીતે પાંચ વર્ષ બાદ તમારો પગાર છે મિત્રો એ વધી જશે. તો ખાસ કરીને મિત્રો, પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો રૂપિયા છે એ ફિક્સ પગાર રહેવાનો છે. જે કોઈ મિત્રો ફોર્મ ભરવાની ઈચ્છા હોય અને નોકરી કરવાની હોય ઈચ્છા હોય ફાયરમેનમાં, તો તમે આજે જ ફોર્મ મિત્રો ભરો અને સારી નોકરીની તક છે મિત્રો. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. આ રીતના વિડીયો તો વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.